ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે સાડા નવ વાગે. જો કામ તો બધું બાકી છે. એકતાને હાલ જો અમારા ભોણાભાઈ ઉઠી ગયા છે. ભોણાભાઈ જય શ્રી કૃષ્ણ કે બેટા, હાય હાય કેજે. અને પેલું જો બધું વાગ્યું, મચ્છર કરડ્યા કેવું થઈ ગયું બધું. જો આ મચ્છર કરડ્યા એ બધા તે ખણ હશે. બેઠો બેઠો શું કરી બેટા? શું થયું? મચ્છર કરડી ગયા? મચ્છર કરડ્યા ને? બહુ મચ્છર એ કરડી જાય. જો હોય બધા કરડી જાય. જો કેટલા મચ્છર કરડી જાય ને, બહુ મચ્છર કરડી જાય ને. ઊંઘી જતા હાલ જ ઉઠ્યા હજુ. ઉઠીને તરત રમવા માંડવાનું, રોવાનું નહીં. અમારે આ છોકરો ડાયો છે, ઉઠીને રોવાનું નહીં, રમવા માંડવાનું નહીં ભાઈ, રમવા માંડવાનું. હા, દક્ષુ ઊંઘી જવા ને. દક્ષુન બતાવો. દક્ષુન મામા નહીં કહેતો, દક્ષુ જ કહે. અને જો ઘરમાં રે હજુ કપડાનો ઢગલો પડ્યો આટલો, અને આ બધા કપડાં હજુ ધોવાના બાકી છે. હજુ તો ખાટલાને એવું પડ્યું છે. જો દક્ષુભાઈ ઊંઘી જાય, હજુ તો ખાટલા પડ્યા છે. અને ઘરમાં તો જો રસોડામાં દે આ રસોડાની હાલત મારા. આ બધું હરખું કરવાનું હજુ. જો પ્લેટફોર્મ ઉપર તો આ બધું હરખું કરે. અને નાસ્તામાં બનાવ્યા છે જો દક્ષુભાઈ માટે ઘૂઘરા બનાવે અને રોટલી, રોટલો પડે તો રાતનો તે રોટલો વઘારે છે. જો ઘરમાં તો ગંધાતું ગંધાતું. આ ભાઈ અમારે પાછળ પાછળ આવ્યા. ઘરમાં તો ચેવું પડ્યું. દેવાંશ, દેવાંશ, એ દેવાંશ, ઘરમાં ચેવું પડ્યું બેટા? ગંધાતું ગંધાતું છે ને ઘરમાં. આ કેવું કર્યું જોજે એકતાએ. આ એકતાએ કેવું કર્યું ને બેટા? હમ કેવું કર્યું એકતાએ? બધું બધું ગંધાતું કર્યું એકતાએ. એકતાએ બધું ગંધાતું કર્યું ને. જો એ હવે રમવા મોડે, હવે રમશે. રમત ઓગળી રમો ને પછી એકતા હોભરે એટલે એકતા જોડે જવું હોય ને. નેડા કેળા વાળો આવે, કેળા લેવાય થાય. કેળા વાળા આવે ભાઈ. કોણ આવ્યું બેટા? દેવાંશભાઈ કોણ આવ્યું? સાઈઠ પણ ઝેડા જ છે એટલે સાઠ રૂપિયા જ પોહાય ભાઈ. જો કેળા લીધા એક ડઝન, આટલા ને આટલા. અને અમારા દેવાંશભાઈ બહાર જોવા જાય પેલા ભાઈ. ખો ભાઈ, ખો ને ખો કેળું ખોઈશી ભાઈ. હેડો હજુ તો આ બધું સાફ કરવાનું બાકી કરી દઈએ. અને જો કાલનો કપડાં તો સ્ટેન્ડ બહાર મૂકી દીધું છે કપડાં સુકવવાનું.
તે કાલનો હુકો છે, થોડું કોરું કાઢ્યું છે, તે જેટલો હુકો એટલો તો હુકવી દઈએ. અને હજુ તો ઢગલો તો ધોવાનો બાકી છે. એટલે બધું હરખું કરી દઈએ. ખો રસિયા ચોક વિમાન ઊંડો ઊંડો જાય છે, અવાજ આવે છે, પણ હવે ચો આવે છે ખબર નહીં. ચોક આગળ આગળ પેલું જાય, જો ઠેઠ પેલું જાડરું ને એટલે જાય છે. તાઈ હો, એક તાઈ. અરે આ બાજુ, આ બાજુ અહીંયા આવો બેટા. એ એકતા હોમાં જ્યાં હું જોવી પા.
ઓ જોવો કીડું એ તો.
અત્યારે પોણો એક થઈ ગયો છે. શું કરો છો મમ્મી?
રોટલી કરી બે ગઈ.
થાક લાગી?
ખાવા વાળા આવે તાણે થાક તો લાગે ને બેટા.
જો બધું તૈયાર કરીને બેઠી, રોટલી કરવાની બાકી. હવે જમવાવાળા આવે એટલે રોટલી કરે. બિચારી બહુ થાકી જાય. અને એક તો મારે પગે વાગેલું, સરખું હેડાતું નહીં ને કામ વધારે વધારે કરું. આટલા સવારથી ત્રણ બાટલા ખાલી ગયા છે, હવે બધા મારે ભરવા પડશે. ચલો, મહેમાન આયા લાગી. હાય, જમારા દેવાંશભાઈ આયા. શું લેવું? ચમ ફોન લેવો? એ રોવી ભાઈ.
ભાઈ ફોન લેવો છે.
રોટલી કરવા માંડો, ચલો.
હમ.
તમારા ભૈયા ગયા એના માટે તાતા બનાવો.
કોણ આવી ગયું લે? હમ કોણ આવી ગયું?
ભાઈએ નવું પરાક્રમ કર્યું. શું લેધી ફાટી ગઈ.
તે કોઈ વાંધો નહીં, ગોતી દઈશું નહીં બેટા.
હા, આમની તો મસ્તી ચાલુ રહે.
બે અવાજ
ચલો, મળીએ પછી.
આ બે બારીઓના પડદા તો ધોવા કાઢે. આ દેશી જુગાડ, પેલું બારી ખુલ્લી રહ્યા ને ત્યાં દેશી જુગાડ કર્યો મેં અને પડદા ધોવા કાઢે બે બારીઓના. આમાં દક્ષુભાઈ ઊંઘી જાય ઓઢીને પા. અને આ ભોણાભાઈ, ભોણાભાઈ છે ઊંઘ્યા એમાં જોડે, નાક દબાઈ ગયું બિચારાનું. ઘરમાં કેવું ચાલે? હું બનાવી જમીન કુમાર?
પિઝા.
હા હા, જો એકતા બેનને પીઝો. આ પીઝાનું નામ હું
વેજીટેબલ પીઝો.
વેજીટેબલ નહીં, ફાર્મ હાઉસ પીઝા કહેવાય.
ફાર્મ હાઉસ કહેવાય.
પણ મારે મારી પાસે બોલવું હતું વેજીટેબલ કઈ નાખ્યા પેલા
અમારે કેપ્સિકમ તો નાખ્યું નહીં.
એ
રેડ કલર ના આવે ને એરા નાખ્યા.
બેલ પેપર કહેવાય ને, કેપ્સિકમ ના કહેવાય.
સિક્રેટ.
બેલ પેપર કહેવાય.
શું કહેવાય?
બેલ પેપર.
એવું?
યસ.
ચોકણ એવું પેલું એ રહ્યું તમાકુ.
પણ મને બતાવો જ ખરા.
આવું રાતે ચાલુ કરી દેવાય.
ક્લાઉડ કિચન.
હું તમા તો મમ્મી આવી રીતના ક્લાઉડ કિચન કરતા કેટલી વેરા જાય કે હે. મારો આઈડિયા કેવો લાગે?
એકતા બેને પીઝો સારો બનાવે. એકતા બેન શીખવાડજો અમને.
ટેસ્ટ કરવા કેવો છે જોઈએ.
હવે તમે ગમે એટલે મૂકી દેજો.
હા, તારા ખાવાનો, મારે એકલા નહીં ખાવાનો.
આપણે બધો ખાઈએ ને.
કટિંગ કરો.
લાવ.
દક્ષુ અવાજ હોય ને.
એકતા બેનને મસ્ત પીઝો બનાવ્યો અને અમારા માટે શાકનો ભાત રોટલી કરવાની અને આ બધા માટે પીઝા કરવાના.
જો બીજો બનાવ.
મસ્ત કટિંગ છે.
બીજો ચાલો દક્ષુ, તારા સમોસા ખાવાનું.
બીજો બનાવશે જોજો.
ઓહો, એકલો ચીજ ના ભાવો.
અને આ પ્લેટફોર્મ પ્લેટફોર્મ પર તો જો. અને આ લંગડાતા ભાઈ હવે હાજર થઈ જાય એટલે દોડ દોડ કરે છે, જપ ખાતો નહીં લગાડે.
લાવ, આપણે કટિંગ કરીએ.
મળ્યું જયમીન કુમાર?
હો, મળી હો.
મળ્યું મળ્યું? હા, મળ્યું તો ખરા જયમીન કુમારને. ધોઈ દેજો.
હા,
આવું કરો યાર.
એટલે એ તું
ઊભી રહે. તો આજનું સ્વાગત છે અમારા શોમાં સ્પેશિયલ દક્ષની રેસીપીમાં. તો તમે જોઈ શકો છો, અમે પીઝા બનાવ્યા છે. તો આના હું ચાર કટકા કરીને બતાવીશ. તો અહીંયા આવો, જો પેલા આવું કટર લેવાનું ના હોય ને તો માર્કેટમાં ત્રીસ ચાલીસ રૂપિયાનું આવે, લઈ આવવાનું, કંજૂસી નહીં કરવાની.
જોજો.
યા, જો
છ ભાગ થાય ને.
હા યાર, દેશી પીઝા ચાર જ. ચાલો વાત કરી દઈએ. હે
જોઈ લો સેકન્ડ.
અને બીજો બીજો પીઝો બની જજો. આહા.
દક્ષુ.
યસ,
અને ત્રીજો તૈયાર છે. અને હજુ તો આ ચોથો. આ પીઝો મસ્ત બન્યો.
માર્ગેરીટા આમાં ફેવરેટ.
આ બી મસ્ત જ છે હો.
એકું બનાવવા કોઈ હોય.
હવે એકતા એકતા સેફ થઈ જાય ને દક્ષ.
હું છે.
કાલે મળીશું નવા એપિસોડમાં દક્ષની રેસીપીમાં. બાય.